પાલનપુર વીજ કંપની દ્વારા વીજ બચત જાગૃતિ રેલી યોજાઈ. રેલી કચેરીથી નીકળી કોજી થઈ પરત કચેરી આવી. ગુજરાત સરકાર દ્વારા 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર દરમિયાન સેવા પખવાડિયા તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે વિવિધ કચેરીઓ દ્વારા જુદા જુદા કાર્યક્રમો કરી લોકોમાં જાગૃતિ લાવવામાં આવી રહી છે. ત્યારે પાલનપુર ખાતે આવેલી યુજીવીસીએલ વર્તુળ કચેરી પાલનપુર દ્વારા લોકો બિનજરૂરી વીજ ઉપકરણોનો ઉપયોગ બંધ કરે તેમજ વીજ અકસ્માતો કેવી રીતે બનતા હોય છે, તેનાથી બચવા માટે શું કરવું તે અંગે લોકોમાં જાગૃતિ આવે તેવા હેતુથી પાલનપુર વીજ કંપની ખાતેથી એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી કચેરીએથી શરૂ થઈ કોજી થઈ ફરી કચેરી પરત આવી હતી, જ્યાં સમાપન કરવામાં આવ્યું હતું, જેમાં વીજ કંપનીના અધિક્ષક ઇજનેર વીબી બોડાત સહિત મોટી સંખ્યામાં અધિકારી અને કર્મચારીઓ રેલીમાં જોડાયા હતા.
ગુજરાત સરકાર દ્વારા 17/9થી 2/10ના સેવા પખવાડિયા તરીકે દરેક વિભાગમાં અલગ અલગ ઉજવણીઓ થઈ રહી છે. તે અંતર્ગત અમારા જીયુવીએનએલ કચેરીના માર્ગદર્શન હેઠળ પીજીવીસીએલ વર્તુળ કચેરી પાલનપુર ખાતે પણ આ સેવા પખવાડિયા અંતર્ગત વિવિધ પ્રોગ્રામોનું આયોજન કરેલ છે. તે પૈકી વિવિધ પ્રોગ્રામ જેવા કે અવેરનેસ, સોલર માટેના અવેરનેસ, મેડિકલ કેમ્પો બી અમે દરેક કચેરીમાં ઉજવવા જઈ રહ્યા છીએ અને તેના ભાગરૂપે આજે પાલનપુર શહેરી વિસ્તારમાં એક વીજ બચત રેલીનું બી આયોજન કરેલું, જે અમે આજે સારી રીતે પરિપૂર્ણ કર્યું છે અને તેનાથી લોકો વીજ બચત માટે પ્રેરાય અને તેનું પાલન કરે તે માટેની અમારી અભિલાષા છે.